પરમ કૃપાળુ પરમાત્મા નંદનંદન શ્રી કૃષ્ણ પરમાત્માના ચરણોમાં કોટી કોટી વંદન કરી, ભગવાન શ્રી હરિના વાંગ્મય સ્વરૂપ શ્રી ભાગવતજીના ચરણોમાં કોટી કોટી વંદન કરી, આપણે જે ભૂમિમાં બેઠા છીએ હરિદ્વાર ભૂમિ, મોક્ષ ભૂમિ, માં ગંગા મૈયાના ચરણોમાં કોટી કોટી વંદન કરી, માં ભગવતી પરાંબા શક્તિ બ્રહ્માણીમાં માં મેલડી માતાના ચરણોમાં કોટી કોટી વંદન કરી, જેમની નિશ્રામાં આપણે બેઠા છીએ પરમ પૂજ્ય રીટાબા, એમના ચરણોમાં કોટી કોટી વંદન કરી, કથામાં પધારેલા આપ સૌ ભાઈઓ, બહેનો, વડીલો, માતાઓ, આપ સૌના હૃદયમાં વિરાજમાન માં ભગવતી ભગવાન શ્રી હરિના પરમ સ્વરૂપને વંદન કરી. આવો આજની કથામાં પ્રવેશ કરતા પહેલા આપ સૌને મારા રાધે રાધે,
રાધે રાધે,
જય સ્વામિનારાયણ, જય માતાજી.
જય સ્વામિનારાયણ, જય માતાજી.
મજામાં છો ને બધા? ભાગ્યશાળીને ભાગવત મળે. આહા આહા
મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ. જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધને. તો શેષ નાગ કો ગલપટો કિયો, આન મેરા મહાદેવ ગયે કૈલાસ. પણ અખંડ અખંડ તપસ્યા ધારણ કીધી. હર હર મહાદેવ
ભોલેનાથ ભોલેનાથ.
તો શિવ શક્તિ કેનો સાથ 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 સાથ.
ભોલેનાથ. શિવ સે શક્તિ કેરો દાસ જટાવર ગંગ વહે દિન રાત ડામ ડમ રૂના ડમ ડમ નાથ. બમ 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 જય શક્તિ કેરો દાસ જટાવર ગંગ વહે દિન રાત ડાક ડમ રૂના ડમ ડમ નાથ. શંખ નાથ કરે છે વાત.
ભોળાને ભજો જીવ દિન રાત, શિવને ભજો જીવ દિન રાત, ભોળાને ભજો જીવ દિન રાત, શિવને ભજો જીવ દિન રાત.
ભોળાને તમે ભજી લો ને દિન રાત, દાદાને તમે ભજી લો ને દિન.
રાત.
શિવને ભજો જીવ દિન રાત, ભોળાને તમે ભજી લો ભજી લો ભજી લો ભજી લો.
કાર્તિક ગણેશ શિવના બાણ ઉમૈયા ધાંગીને નારદ સાનન જપે શિવના જા. કે કાર્તિક ગણેશ શિવના બા, કાર્તિક ગણેશ શિવના બાણ ઉમૈયા ધાંગીની નારદ સાનન જપે શિવના જાપ. દેવ પણ કરે છે એક જ વાત.
ભોળાને ભજો જીવ દિન રાત, શિવને ભજો જીવ દિન રાત, ભોળાને ભજો જીવ દિન રાત, શિવને ભજો જીવ દિન રાત.
ભોળાને ભજી લો ને દિન રાત, કે શિવને ભજી લો ને દિન રાત.
ભોળાને તમે ભજો જીવ દિન રાત, શિવને ભજી લો ભજી લો ભજી લો
ભજી લો ભજી લો.
સોમનાથ મહાદેવ કી.
ભગવાન સાંબ સદાશિવ ભોળાનાથને યાદ કરી આજની મંગલમય કથાનો પ્રારંભ કરીએ. શ્રીમદ ભાગવત એ ભાગ્યશાળીને મળે. આપણે બધા જ ભાગ્યશાળી બન્યા છીએ. સાપ અને નોળિયાનું યુદ્ધ થાય તો સાપ જીતે કે નોળિયો જીતે? સુરતમાં નોળિયો જીતે. અમદાવાદ વાળા કેટલા છે આમાં? અમદાવાદમાં નોળિયો જીતે કે સાપ જીતે? અમદાવાદમાં સાપ એ જીતે છે. બોલો, પાછળ ભાઈઓ બેઠા છે, સાપ જીતે કે નોળિયો જીતે? સાપ અને નોળિયો યુદ્ધ કરે તો બધાનો જવાબ મેજોરિટીમાં છે, નોળિયો જીતે. હું કામ જીતે? સાપ અને નોળિયો યુદ્ધ કરે, સાપ પાસે વિષ રહેલું છે, નોળિયા પાસે વિષ નથી. બંને ઝઘડો કરે, સાપ નોળિયાને ડંખ મારે, નોળિયો ઔષધિને જાણે છે, નોળવેલ જંગલમાં જાય, નોળવેલને સૂંઘી આવે એટલે વિષ બધું ઉતરી જાય. ફરી પાછું યુદ્ધ થાય, નોળવેલને સૂંઘી આવે, વિષ બધું ઉતરી જાય. એમ મને તમને પણ એક વિષ લાગેલું છે, જન્મ અને મૃત્યુનું વિષ, અને એની કોઈ નોળવેલ હોય તો એ શ્રીમદ ભાગવતની કથા છે. એ ભાગવત શાસ્ત્ર બધા જ વેદોનો સાર, બધા ઉપનિષદોનો સાર એ શ્રીમદ ભાગવત છે. હેલું કરીને આપ્યું છે ભગવાને આપણને. ભવાટવીનું વર્ણન આવે ભાગવતમાં. એ ભાગવતની શરૂઆત જ અક્ષરથી પ્રારંભ થાય છે.
ભાગવતની મુખ્ય સ્તુતિઓ બા જ અક્ષરથી શરૂ થાય છે. જ અક્ષર કેવો છે? દગ્ધાક્ષર છે, અડધો બળેલો અક્ષર છે. અને સત્યમ પરમ ધીમહિ ત્યાંથી ભાગવતનો પ્રારંભ થાય, સત્યમ પરમ ધીમહિ ત્યાં ભાગવતનો વિરામ થાય છે. કૃષ્ણમ પરમ ધીમહિ આ પણ પ્રાસ બનતો હતો, કેમ વેદવ્યાસજી એવું નથી લખ્યું? શૈવમ પરમ ધીમહિ લખી શકે, અંબામ પરમ ધીમહિ લખી શકે, પણ વેદવ્યાસજીએ લખ્યું છે કૃષ્ણમ સત્યમ પરમ ધીમહિ. કેમ? કૃષ્ણના ભક્તો એમ કહે કે આ ગ્રંથ અમારો છે, શિવના ભક્તો એવું કહે કે આ ગ્રંથ અમારો છે, શક્તિના ભક્તો કહે કે આ ગ્રંથ અમારો છે. લખ્યું છે સત્યમ પરમ ધીમહિ, એટલે કે કોઈ નાત, કોઈ જાત, કોઈ પણ સંપ્રદાય વગરનો ગ્રંથ, સત્યની સાથેનો ગ્રંથ એ ભાગવત છે. આવો આ ભાગવતની અંદર આપણે સૌ કોઈ પ્રથમ સ્કંદની અંદર પ્રવેશ કરીએ. જન્માદ્યસ્ય યતોન્વયાદિતરત શ્ચાર્થેષ્વભિઘ્ન સ્વરાટ તેને બ્રહ્મહૃદાય આદિકવયે મુહ્યન્તિ યત્સૂરયઃ. તેજો વારિમૃદામ યથા વિનિમયો યત્ર ત્રિસર્ગો મૃષા ધામ્ના સ્વેન સદા નિરસ્તકુહકમ સત્યમ પરમ ધીમહિ. જન્માદ્યસ્ય યતઃ ભાગવતનો પ્રારંભ ભગવાને આપણી પહેલા અનેક, આ પહેલો કળિયુગ નથી, આવા તો અઠ્યાવીસ કળિયુગ વીતી ચૂક્યા છે. અષ્ટાવિંશતિ તમે કલિયુગે કલિપ્રથમ ચરણે, ઘણા બધા કળિયુગ વીતી ચૂક્યા છે. ભગવાને કેટલી બધી વખત સૃષ્ટિ બનાવી છે, કેટલી બધી વખત એનો વિરામ કર્યો છે. તો એ ભગવાન ક્યાં બેસીને આ પૃથ્વી બનાવતા હશે? એ રજ ક્યાંથી પ્રભુ લાવતા હશે?
પૃથ્વી તણો પિંડો કર્યો, રજ લાવતો ક્યાંથી હશે? જગ ચાક ફેરવનાર એ કુંભાર બેઠો ક્યાં હશે? જગ ચોર સે બૂટા ભર્યા, ક્યારે કિનારી છાપશે? બી બા કહો કેટલા હશે, રંગરેજ બેઠો ક્યાં હશે? ભગવાને આ સૃષ્ટિ બનાવી અને સમાજના હિત માટે પોતે અવતાર ધારણ કરીને આવ્યા છે. પરમાત્મા અવતાર ધારણ કરે એની કથાઓ ભાગવતમાં આપી. તમે રામકથા વાંચો એટલે કથાનો પ્રારંભ થાય અને કથા પૂરી થાય ત્યાં સુધી આપણને કથા સાંભળવા મળે. શિવકથા સાંભળતો એટલે શિવજીના ચરિત્રો આપણને સાંભળવા મળે. પણ ભાગવત એક એવો ગ્રંથ છે કે જેમાં બધારે પરમાત્માના અવતારોની કથા, ભગવાન શિવજીનું ચરિત્ર, દેવી ભાગવતની કથા, બધી જ કથાઓ જેમાં આવે છે એ ભાગવત છે. એવા સકળ શાસ્ત્રોનો સાર શ્રીમદ ભાગવતની કથા આપણે સાંભળવા બેઠા છીએ. આ કથા કેવી રીતે ધરતી ઉપર આવી? ભાગવત એ તો ભગવાનના મુખની વાણી છે. શ્રીમદ શબ્દ આગળ લાગે ને, ભગવાને પોતે જ એનું ગાન કર્યું છે. ભગવાનના નાભી કમળમાંથી બ્રહ્માજીનું પ્રાગટ્ય થયું. બ્રહ્માજીને ભગવાને સૃષ્ટિ બનાવવા માટે આજ્ઞા કરી. એક શ્લોક ભગવાન નારાયણે બ્રહ્માજીને આપ્યો છે. બ્રહ્માજીને કેટલા મોઢા છે? ચાર મુખવાળા બ્રહ્મા છે. યથા ચતુર્મુખો બ્રહ્મા. ભગવાને એક શ્લોક આપ્યો તો એક શ્લોકના એને ચાર બનાવી દીધા. ચારેય મોઢેથી એક એક શ્લોકનું ગાન કરવા લાગ્યા. બ્રહ્માજી પોતાના પુત્ર દેવર્ષિ નારદજીને ચાર શ્લોકો આપ્યા. નારદજી ધરતી ઉપર આવ્યા અને વેદવ્યાસજીનો ભેટો થાય છે. વેદવ્યાસજી કોણ છે? તો બદ્રીનાથ ધામ, ત્યાં તમે જાઓ માણા ગામ, હજી ત્યાં આશ્રમ છે. વ્યાસ ગુફા, ગણેશ ગુફા જોવા મળે. વ્યાસ શબ્દનો અર્થ એ થાય વિસ્તારયતિ ઇતિ વ્યાસ. એક શ્લોકમાંથી હજારો શ્લોક બનાવી દે એ વેદવ્યાસ છે. શમ્યાપ્રાસ આશ્રમ, પરમાત્માના બધા અવતારોની કથા એમને લખી છે. સત્તર પુરાણોની રચના કરી, મહાભારત જેવો દિવ્ય ગ્રંથ સમાજને આપ્યો છે. અને વેદવ્યાસજી ચિંતામાં બેઠા છે. દેવર્ષિ નારદજી ફરતા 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 બદ્રીનાથમાં આવ્યા અને વેદવ્યાસજીની સાથે ભેટો થયો છે.
મહર્ષિ વેદવ્યાસજી, તમે શેની ચિંતામાં છો? વેદવ્યાસજી કહે છે કે આટલા બધા ગ્રંથો લખ્યા છે, આટલા બધા શાસ્ત્રો લખ્યા છે, હજી કાંઈક રચવાનું બાકી હોય તેવું લાગે છે. અરે મારી પાસે એનો રસ્તો છે. તમે બધા આટલા બધા ગ્રંથો લખ્યા છે, પણ ભગવાન કૃષ્ણની કથા વિસ્તારથી વર્ણવી નથી. અને ભગવાન ઠાકોરજીની કથા હું તમને ચાર શ્લોક આપું છું, એનો તમે વિસ્તાર કરો. આટલા માટે આપણે બા એવું બોલીએ છીએ કે આ ભાગવત રૂપી આંબો આ આઈનો ગવાયેલો નથી, આ વૈકુંઠમાં ગવાયેલો છે. ભગવાન નારાયણે એક શ્લોક ત્યાંથી મોકલ્યો અને અહીંયા ઘેઘૂર વટવૃક્ષ બન્યું છે. એક શ્લોકમાંથી અઢાર હજાર શ્લોકો બન્યા છે. એટલે બધા બહેનો તો બધા ગાતા હોય ને, આંબો અખંડ ભુવન માંથી ઉતર્યો,
હે આંબો અખંડ ભુવન માંથી ઉતર્યો,
વ્રજ ભૂમિમાં આંબાનો વાસ, સખી રે આંબો રોપી. અવાજ કાઢીને.
વ્રજ ભૂમિમાં આંબાનો વાસ, સખી રે આંબો રોપિયો.
આંબે વસુદેવજીએ બીજ વાવિયા,
આંબે વસુદેવજીએ બીજ વાવિયા.
હુવા દેવકીજી ક્ષેત્રે પ્રકાશ, સખી રે આંબો રોપિયો.
હુવા દેવકીજી ક્ષેત્રે પ્રકાશ, સખી રે આંબો રોપિયો.
આ આંબો ભગવાન નારાયણે બ્રહ્માજીને શ્લોકો આપ્યા. બ્રહ્માજી એ એક શ્લોકના ચાર શ્લોક કરીને પોતાના પુત્ર દેવર્ષિ નારદને આપે છે. આહા, બ્રહ્માજીએ તે ચાર પત્રો લખિયા,
બ્રહ્માજીએ તે ચાર પત્રો લખિયા.
મુનિ નારદે કીધી છે એની જાણ, સખી રે આંબો રોપિયો.
કે મુનિ નારદે કીધી એની જાણ, સખી રે આંબો રોપિયો.
ચાર શ્લોક
હા હા.
બ્રહ્માજીએ નારદજીને આપ્યા. નારદજીએ ચાર શ્લોક લઈ ધરતી ઉપર આવ્યા. ચાર શ્લોકમાંથી અઢાર હજાર શ્લોકો વેદવ્યાસજીએ બનાવ્યા છે. બાર સ્કંદનું નિરૂપણ શ્રીમદ ભાગવતમાં આપ્યું. આહા,
આ આ ઓ
દ્વાદશ સ્કંદ આંબાના થડ થયા,
દ્વાદશ સ્કંદયા ફળ રે થયા.
ત્રણસો પાંત્રીસ અધ્યાય છે ડાળ.
એને ત્રણસો પાંત્રીસ અધ્યાય એની ડાળ આંબો અખંડ ભુવનથી ઉતર્યો કે વ્રજ ભૂમિ માયા બાનો વાસ, સખી રે આંબો રોપિયો.
આ ભાગવત રૂપી ફળ વેદવ્યાસજીએ ગ્રંથ તો લખ્યો, પણ એનો પ્રચાર પ્રસાર કોણ કરે? પુત્ર શુકદેવજીને બોલાવ્યા કે તમે આ ભાગવતનો પ્રચાર કરો. પણ એના વક્તા પરીક્ષિતજી રાજા, જેને શ્રાપ લાગ્યો છે, આજથી સાતમા દિવસે તક્ષકના ડંખથી તારું મૃત્યુ થશે. એ પરીક્ષિત ગંગા ઘાટે આવીને બેઠા છે અને એ પરીક્ષિત ગંગા ઘાટે આવી પોતાના સદગુરુ પાસે આવીને બેઠા છે. શુકદેવજી મહારાજ આ ભાગવત રૂપી ફળ લઈ પરીક્ષિત પાસે આવે છે. આહા, તે ફળ શ્રી શુક દેવ તોડી લઈ ગયા.
શુકદેવ તોડીને લઈ ગયા.
પરીક્ષિત બેઠા છે ગંગાને તીર.
પરીક્ષિત બેઠા છે ગંગાને તીર.
સાત દિવસમાં શ્રી કૃષ્ણ પદ મળ્યું.
ઓ સાત દિવસમાં શ્રી કૃષ્ણ પદ મળ્યું.
જય શ્રી પુરુષોત્તમ વિરામ.
જય શ્રી પુરુષોત્તમાય વિરામ. આંબો ગાયા શીખણે સુણે સાંભળે સખી રે. આંબો ગાયા શીખને સુણે સાંભળે.
તેનો પ્રભુના ચરણમાં થાય વાસ. આંબો અખંડ ભુવનથી ઉતરો, આંબો અખંડ ભુવનમાંથી ઉતરો.
આંબો ગાવાનો પણ વિશેષ મહિમા છે. આંબો ગાવાથી પણ સંપૂર્ણ ભાગવત શ્રવણ કર્યાનું પુણ્ય પ્રાપ્ત થાય છે. ચાર શ્લોકો દેવર્ષિ નારદજીએ વેદવ્યાસજીને આપ્યા. હવે વેદવ્યાસજી તો માણસ છે અને માણસને તો આટલું વિશાળ કાર્ય, આટલો દિવ્ય ગ્રંથ બનાવવો અઘરું પડે, તો એની માટે કોઈની મદદ જોઈએ. કોઈ હાથે મળીને આ કાર્ય કરાવે તો મારું આ ભગવત કાર્ય પૂરું થાય. એટલે વેદવ્યાસજી એ જ સમયે ભગવાન ગણપતિ બાપાને યાદ કર્યા છે. ગણપતિ દાદાને યાદ કરીને કીધું, તમે લખવા માટે આવો, હું શ્લોકો ગાન કરું. અને વેદવ્યાસજી આજે ગણપતિ બાપાને યાદ કરી રહ્યા છે. ગાઈએ ગણપતિ જગવંદન,
ગાઈએ ગણપતિ જગવંદન.
શંકર સુવન ભવાની કે નંદન.
શંકર સુવન ભવાની કે નંદન.
ગાઈએ ગણપતિ જગવંદન,
ઓ ગાઈએ ગણપતિ જગવંદન.
ભગવાન ગણપતિ બાપાને યાદ કર્યા છે. હે પ્રભુ, હે ગણપતિ બાપા, મારે વિશાળ કાર્ય કરવું છે. ભાગવત જેવો દિવ્ય ગ્રંથ જો ધરતી ઉપર મળે તો લોકો એનાથી પોતાના જીવનું કલ્યાણ કરશે. હે બાપા, તમે જલ્દી પધારો. ગણપતિ બાપાને યાદ કર્યા અને ભગવાન મૂષક ઉપર સવાર થઈને આવ્યા છે. આહા.
સિદ્ધિ સદન ગજ વદન વિનાયક,
સિદ્ધિ સદન ગજ વદન વિનાયક,
કૃપા સિંધુ સુંદર
હે કૃપા સિંધુ સબ સુંદર લાયક.
ગાઈએ ગણપતિ જગવંદન,
ઓ ગાઈએ ગણપતિ જગવંદન.
મોદક પ્રિય મુદ મંગલ દાતા,
મોદક પ્રિય મુદ મંગલ દાતા,
વિદ્યાવરિધિ ઓર બુદ્ધિ પ્રદાતા,
વિદ્યાવારિધિ બુદ્ધિ પ્રદાતા,
માગત તુલસી દાસ કર
અરે માગત તુલસી દાસ કર જોડે,
બસહી રામ સિય માનસ મોરે,
બસહી રામ સિય માનસ મોરે.
ગાઈએ ગણપતિ જગવંદન,
ગાઈએ ગણપતિ જગવંદન.
પ્રથમ પહેલા સમરીએ રે સ્વામી તમને શુંઢાળા,
પ્રથમ પહેલા આ એ સમરીએ રે સ્વામી તમને સુંઢાળા. રિધિ સિદ્ધિના તમે દાતાર દેવતા, રિધિ સિદ્ધિના
આગેવાન મારા દેવતા,
મહેર કરો મહારાજ રે, મહેર કરો મહારાજ રે,
હે કૃપા કરો ને મહારાજ રે, હવે મહેર કરો મહારાજ.
મહારાજ.
બોલીએ ગજાનન ગણપતિ મહારાજ કી જય.
જય.
ભગવાન ગણપતિ બાપાને બોલાવ્યા. વેદવ્યાસજી ગણપતિ બાપાને પ્રણામ કરીને કહે છે, શ્રીમદ ભાગવત જેવો દિવ્ય ગ્રંથ લખવા જઈ રહ્યો છું. હું ભાગવતના શ્લોકોનું ગાન કરું અને તમે લખવા બેસો. ગણપતિ બાપા કહે, આટલું મોટું શાસ્ત્ર તમારે લખવું છે, હું તમારી સામે બેઠો રહું કેટલાય દિવસો નીકળે, વર્ષો નીકળે, એટલે શરત રાખવા દે. એટલે વેદવ્યાસજી સામે શરત રાખી કે તમે શ્લોકો બોલવાનું બંધ કરી દેશો એટલે હું મારી કલમ નીચે મૂકીને હું તો કૈલાશ નીકળી જઈશ. ગણપતિ બાપા એટલે આળસનું પ્રતીક નહીં, પેટ મોટું, કાન મોટા. પેટ એટલે ખાઈ ખાઈને નહીં, જેમાં ખૂબ ભર્યું હોય, જ્ઞાનથી ભરેલું હોય. કાન મોટા એટલે સૌનું સાંભળે, અધ્યાત્મ રહેલું છે ને. ગણપતિ બાપાને એનો નાનો એવો ઉંદરડો, વાહન કોને કહેવાય? આપણને ઊંચકીને લઈ જઈ શકે એને વાહન કહેવાય. હવે આવડા મોટા ગણપતિ બાપા ઉંદર ઉપર બેસીને ચાલવાની વાત તો દૂર રહી, માથે બેસે તો ચેપાઈ ન જાય. પણ એમાં અધ્યાત્મ રહેલું છે. ઉંદર એટલે ઉદ્યમનું પ્રતીક, સતત મહેનતુ, કામ કરતો રહે, ભાગતો રહે. એ તો આપણે કબાટ ખોલવી પછી ખબર પડે, પણ ક્યારે નવરો ન બેસે. ઉંદર એટલે ઉદ્યમનું પ્રતીક. ગણપતિ બાપા જેમાં ખૂબ ભર્યું છે, જ્ઞાન ભરેલું છે. તમે શ્લોક બંધ કરશો એટલે હું કલમ મૂકીને હું તો નીકળી જઈશ. એટલે વેદવ્યાસજી હામી શરત મૂકી કે તમે સમજ્યા વગર શ્લોક લખવો નહીં. પણ ભાગવતમાં ચાર પાંચ શ્લોક હેલા મૂકી દે, પછી વેદવ્યાસજી એક એવો અઘરો શ્લોક મૂકે, ગણપતિ બાપાએ વિચારવા મારે તો બધી ક્રિયાઓ પૂરી કરીને વેદવ્યાસજી પાછા આવી જાય. અમારે નીચે જમવા જવું પડે, લિફ્ટની વાટે ઊભું રહેવું પડે. ગણપતિ બાપા તો ભગવાન છે, ભગવાનને કાંઈ દિવસ રાત આવે નહીં. અને વેદવ્યાસજી મનુષ્ય છે, અમારે તો દિવસ રાત પડે, અમારે તો ગંગા ઘાટે જવું પડે, અમે તીર્થયાત્રા કરવા જવું પડે. શ્લોકોને, ચાર શ્લોકોને વિખી વ્યાસ શબ્દનો અર્થ એ થાય વિસ્તારયતિ ઇતિ વ્યાસ. ચાર શ્લોકોમાંથી જેને અઢાર હજાર શ્લોકો બનાવ્યા છે. હવે આનો પ્રચાર પ્રસાર કોણ કરે? વેદવ્યાસજીના પુત્ર શુકદેવજી મહારાજ, જે નિર્ગુણમાં નિષ્ઠાવાળા, અદ્વૈતની એ વાત કરનારા, આજે સાકાર સ્વરૂપની કથા કેવી રીતે કરી શકે? એ તો નિર્ગુણમાં નિષ્ઠાવાળા છે.
શુકદેવજી મહારાજ વનમાં તપ કરવા માટે બેઠા છે. વેદવ્યાસજીએ પોતાના બે શિષ્યોને ભાગવતના બે શ્લોકો આપ્યા. પ્રથમ બે શ્લોકો ભગવાન કૃષ્ણની બાળલીલાઓનું ચરિત્ર જેમાં આપ્યું છે, એવા બે શિષ્યો બે શ્લોકો લઈને વનમાં આવ્યા. શુકદેવજી મહારાજ જ્યાં તપમાં બેઠા છે ત્યાં આવીને શ્લોકોનું ગાન કરવા લાગ્યા છે. બરહાપીડમ નટવર વપુ કર્ણયો કર્ણિકારમ બિભ્રદ્વાસઃ કનકકપિશમ વૈજયંતીમ ચ માલા.
રંધરાન વેણુર અધાર સુદયા, રંધરાન વેણુ અધાર સુદયા, પૂરયન ગોપવૃંદે વૃંદારણ્ય
આહા,
પ્રાવિશદ ગીત કીર્તિર કીર્તિરેવલા, પ્રાવિશદ ગીત કીર્તિ.
શુકદેવજી મહારાજના કાને આ શ્લોક પડ્યા. વ્યાસ.